નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નાલસા ના આદેશ અનુસાર તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. તેના ભાગરૂપે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ તથા પેટ્રોન ઇન ચીફ ન્યાયમૂર્તિ શ્રીમતી સુનીતા અગ્રવાલ અને માનનીય કારોબારી અધ્યક્ષ ન્યાયમૂર્તિ શ્રી એ વાય કોગનેના સતત માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માનનીય સભ્ય સચિવ શ્રી એચ એમ પવારના અવિરત પ્રોત્સાહનથી ગાંધીનગર જિલ્લાની અદાલત અને તાલુકાની અદાલતોમાં માનનીય પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબશ્રી તેમજ અધ્યક્ષશ્રી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના શ્રી આશીષ જે એસ મલ્હોત્રાની અધ્યક્ષતા હેઠળ તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. ગાંધીનગર જિલ્લાના તમામ બાર એસોસિએશનના સહકારથી સદરહુ નેશનલ લોક અદાલતમાં ચેક રિટર્ન અંગેની કુલ બસો એકોતેર અપીલમાંથી છત્રીસ અપીલોના કિસ્સામાં સુખદ કરી સમાધાનથી નિકાલ કરવામાં આવેલ છે. તેમજ મોટર અકસ્માતના અધોરેખિત અઠ્ઠાણું અધોરેખિત કેસનો સુખદ સમાધાનથી નિકાલ કરીને રૂ. એક કરોડ અઠ્ઠાણું લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ત્રીસનું વળતર ચૂકવવાનો આદેશ કરવામાં આવેલ. તેમજ અન્ય આઠસો પચાસ કેસમાં સુખદ સમાધાનથી નિકાલ કરવામાં આવેલ. તેમજ સ્પેશિયલ સિટિંગમાં પચીસો વીસ ફોજદારી કેસોનો નિકાલ કરવામાં આવેલ અને પ્રી લિટિગેશન લોક અદાલતમાં કુલ પંદર હજાર ત્રણસો બાવીસ કેસનો સમાધાનથી નિકાલ કરવામાં આવતા આમ કુલ અઢાર હજાર છસો બાણું કેસોનો નિકાલ કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાંધીનગર જિલ્લા અદાલતમાં પેન્ડિંગ કુલ કેસો પૈકી નોંધપાત્ર ઘટાડો જોવા મળેલ છે. વધુમાં અત્રેના ગાંધીનગર જિલ્લા ખાતેના પેન્ડિંગ સમાધાન લાયક કેસો, જેમ કે મોટર અકસ્માત વળતરના કેસ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની કલમ એકસો અડત્રીસ, ચેક રિટર્ન, લગ્ન વિષયક છૂટાછેડા સિવાયના તેમજ જમીન સંપાદન વળતરના કેસમાં સમાધાનથી નિકાલ કરવાની ઝુંબેશ ઉપાડવામાં આવેલ. જે અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરની કચેરી દ્વારા ઉપરોક્ત મુજબના કેસ દરેક અદાલત ખાતેથી આઈડેન્ટિફાય કરવામાં આવેલ. તેમજ તેનો નિકાલ ઝડપથી થાય તે માટે જ્યુડિશિયલ ઓફિસરશ્રી તેમજ મીડિયેટરશ્રીની અલગ અલગ બેન્ચ બનાવવામાં આવેલ છે. જે બેન્ચ દ્વારા ઉપરોક્ત કેસમાં સમાધાનથી નિકાલ થાય તે માટે કન્સિલેશનની કામગીરી કરવામાં આવેલ. જેના ભાગરૂપે આજરોજ તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મોટર અકસ્માત વળતરના કેસ અન્વયે બનાવવામાં આવેલ. બેન્ચના અથાગ પ્રયત્નથી મોટર અકસ્માત વળતરનો કેસ, જે વર્ષ બે હજાર વીસમાં એમએસીપી નંબર નેવું ભાગ્યા વીસ દાખલ થયેલ હતો, તે કેસમાં ઇન્સ્યોરન્સ કંપનીના વકીલ શ્રી એમ જે પરીખ તેમજ અરજદારના વકીલ શ્રી જી કે ચંપાવત નાઓએ કન્સિલેશનની કામગીરી અન્વયે પક્ષકારો વચ્ચે સમાધાનથી ઝડપી નિકાલ કરવામાં સંમત થયેલ છે.
આ કેસ તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલ લોક અદાલતમાં સમાધાન માટે મૂકવામાં આવેલ હતો, જેમાં સુખદ સમાધાન થતાં શ્રીરામ જનરલ ફાઇનાન્સ વીમા કંપની દ્વારા અરજદારના વારસોને કુલ રૂા પિસ્તાલીસ લાખ અંકે રૂપિયા પિસ્તાલીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના માનનીય અધ્યક્ષ આશીષ જે એસ મલ્હોત્રાશ્રીના આમંત્રણને માન આપી ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માનનીય સભ્ય સચિવ શ્રી એચ એમ પવારશ્રી લોક અદાલત દરમિયાન પધારેલ હતા તથા માર્ગદર્શન પૂરું પાડેલ. ગાંધીનગર મુક્તિધામ ખાતેથી મૃતક સ્વજનોના અસ્થિ વિસર્જન માટે હરદ્વાર લઈ જવાયા. તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસને શનિવારે ગાંધીનગર મુક્તિધામ ખાતેથી છેલ્લા ત્રણ માસ દરમિયાન ગાંધીનગર અને દહેગામ ખાતે અવસાન પામેલા પાંચસોથી વધુ સ્વર્ગસ્થોના અસ્થિ વિસર્જન માટે હરદ્વાર ખાતે અંદાજે પિસ્તાલીસ જેટલા સ્વયંસેવકો દ્વારા લઈ જવાયા હતા. ગાંધીનગર મુક્તિધામ ખાતે સ્વર્ગસ્થોના સ્વજનોની ઉપસ્થિતિમાં ભજન, ધૂન અને પુષ્પાંજલિ બાદ અસ્થિ ગાંધીનગર રેલવે સ્ટેશનથી હરદ્વાર લઈ જવાયા હતા. આ સમયે અરુણોદય સેવા ટ્રસ્ટના ડોક્ટર ચેતના અરુણ બુચ, શશિકાંત મોઢા, પ્રદીપ સોલંકી, મુકેશ શુક્લ, નિસર્ગ શુક્લા તેમજ સ્વર્ગસ્થોના સ્વજનો અને સેવાકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારે પૂરા શાસ્ત્રોક્ત વિધિ સાથે હરદ્વાર ખાતે આ અસ્થિઓનું વિસર્જન કરવામાં આવશે.
નમસ્કાર. આજ રોજ જુનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સદસ્યો દ્વારા ગાંધીનગર કેપિટલથી હરિદ્વાર મુકામે ગાંધીનગર આવેલ બે મુક્તિધામોના અસ્થિના વિસર્જન સારું જઈ રહેલ છે અને પણ તારીખ પંદરમીએ વિધિવત અસ્થિઓનું હરકી પેઢી ખાતે વિસર્જન કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.